સુરતની વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ હતી. ચોવીસ જાન્યુઆરીના રોજ Sustainable Futures: Education and Technology five point zero વિષય પર બે દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં પાંચસોથી વધુ પ્રતિનિધિ, વિદ્વાનગણ તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જ્યારે એકસો પચાસથી વધુ સંશોધન પત્ર તથા પોસ્ટર પ્રેઝન્ટેશન રજૂ થયા છે, જેમાં મુખ્યત્વે medical, paramedical, science, commerce and management તથા એન્જિનિયરિંગ અને IT ક્ષેત્રે વિચાર વિમર્શ કરવામાં આવે છે. કોન્ફરન્સના મુખ્ય વક્તા ડોક્ટર અંકિત આર પટેલ દ્વારા એડવાન્સ ટેકનોલોજી ઓફ એઆઈ અને ટેકનોલોજીના ચિકિત્સા ક્ષેત્રમાં ઉપયોગ વિષય પર વિચાર પ્રેરક ભાષણ આપવામાં આવ્યું હતું, જે ઉપસ્થિત દરેકના જીવનને સ્પર્શી ગયું હતું. વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ જયંતિભાઈ પટેલે ઉદ્ઘાટન સમારોહ દરમિયાન જણાવ્યું હતું કે વિદ્યાદીપ યુનિવર્સિટી Bharat at the rate two thousand forty સેવનના સ્વપ્નને સાકાર બનાવવા અને રાષ્ટ્ર નિર્માણના વડાપ્રધાનના દ્રષ્ટિકોણને આગળ વધારવા માટે તમામ પ્રયાસો કરાશે. આ કોન્ફરન્સમાં મુખ્ય મહેમાન તરીકે National Institute of Education Planning and એડમિનિસ્ટ્રેશનના vice chancellor doctor Shashikala Vanzari madam ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં પેટ્રોન તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ જયંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ હિરેનભાઈ પટેલ, કોન્ફરન્સ ચેર તરીકે ડોક્ટર કેડી પંચાલ, Assistant Professor, Government Engineering College તથા ડોક્ટર અદિતિ શર્મા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાદીપ યુનિવર્સિટીએ શિક્ષણ ક્ષેત્રે આ પ્રમાણે ઉન્નતિના નવા પડાવ સર કરવાનો સંકલ્પ મૂક્યો હતો.
Uh, hello everyone. Uh, I'm from uh, University of Minho in Portugal, and uh, I'm coming for here for Vidyadeep University in Surat to deliver a keynote session on education and technology 5.0 at the International Conference in uh, Fu- Sustainable Futures. So what I have been observed over here that the students are very keen to know that uh, what kind of the education and technology 5.0 will be there in for their future perspectives. And at the same time, the university will deliver such kind of the courses that is uh, inclusive engineering, nursing, pharmacy, physiotherapies, and B Ed courses. So they are imparting education in a different levels, and uh, they are also trying to incorporate with the national education policies. So uh, to enhance the future students and how they are providing some sort of the solutions of, of the society. So that is more important that what all are looking forward to that. Thank you very much indeed.
Hello, myself Doctor Chaitanya Singh and I am the convener for this international conference. We have organized two-day international conference. Main theme is Sustainable Futures for the Industry five point oh, where the education and the industry has to be collaborate. These twenty-fourth and twenty-fifth Jan, we are having two day, two day session. In international conference, our chief guest is Doctor Shashikala Vanjari ma'am, who is the U G C member also and Vice Chancellor for the National Petroleum and, uh, for National University.
સર્વેને મારા નમસ્કાર. વિદ્યાદીપ યુનિવર્સિટી વતી હું જયંતિભાઈ પટેલ આજે વિદ્યાદીપના આંગણે આંતરરાષ્ટ્રીય સમાજનો એક કાર્યક્રમ થઈ રહ્યો છે. આ બે દિવસનો કાર્યક્રમ છે અને લગભગ આશરે પાંચસો જેટલા પાર્ટિસિપન્ટ આ કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ રાજ્યમાંથી, દેશમાંથી અને વિદેશમાંથી અલગ અલગ જગ્યા પરથી સર્વે વિદ્વજનો આવેલા છે અને આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ કે ભારતને અને ભારતના નાગરો નાગરિકો વધુને વધુ સશક્ત કેમ બને અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સપનું કેવી રીતે પૂરું કરવું, એનો આ વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા એક મંચ પૂરો પાડવામાં આવ્યો છે. ભવિષ્યમાં વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં સંસ્કારો, મૂલ્ય શિક્ષણ અને એક સારા નાગરિક બને, એક આદર્શ નાગરિક બને, યાની કે વિદ્યાર્થી નિર્માણથી લઈને રાષ્ટ્ર નિર્માણ, રાષ્ટ્ર નિર્માણથી લઈને વિશ્વ નિર્માણમાં એક સારા નાગરિકો ઊભા કરવા, સારું શિક્ષણ આપવું, શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ કેમ કરી શકાય એ માટેના હંમેશા અનેકવિધ પ્લેટફોર્મો આ વિદ્યાદીપ યુનિવર્સિટીએ પૂરા પાડ્યા છે.
Bureau report, S twenty four news, Surat.